જમના કાંઠે કદમ ડાળે કાનો મારો ઝૂલે રે. જમના કાંઠે કદમ ડાળે કાનો મારો ઝૂલે રે. ગોકુળિયાની કુંજ ગલીમાં કાનો મારો ઝૂલે રે. ગોકુળિયાની કુંજ ગલીમાં કાનો મારો ઝૂલે રે. ઝાંઝરિયા છે એના પગમાં છમ છમાછમ બોલે રે. ઝાંઝરિયા છે એના પગમાં છમ છમાછમ બોલે રે. શ્યામ ઘટા છવાઈ છે ને મધુવનમાં એ ડોલે રે. શ્યામ ઘટા છવાઈ છે ને મધુવનમાં એ ડોલે રે. જમના કાંઠે કદમ ડાળે કાનો મારો ઝૂલે રે.